નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે e Nirman card mobile application દ્વારા કેવી રીતે આપણે બનાવી શકશું તેના પર આપણે સંપૂર્ણ વિગતવાર આપણે ચર્ચા કરીશું. મિત્રો, મેં એક ઓલરેડી વિડીયો બનાવેલો છે કે જેમાં તમે e Nirman card website through તમે બનાવી શકશો. તેમાં મેં વિગતવાર આપણે e Nirman card na fayda અને કયા કયા યોજનાનો તમને લાભ મળશે તેના વિશે પણ મેં ચર્ચા કરેલી છે. અને મિત્રો, e Nirman card દ્વારા કેટલી યોજનાનો લાભ મળે છે તેનો મેં સેપરેટ વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, ત્યાંથી પણ તમે આપણે જોઈ શકો છો. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલ પ્લે સ્ટોરમાંથી તમારે ઈ નિર્માણ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તમે મિત્રો ઈ નિર્માણ એપ્લિકેશનનો લોગો જોઈ શકો છો અને તમારે આને આપણે ઇન્સ્ટોલ કરવાની રહેશે. સૌપ્રથમ તમારે નવી નોંધણી માટે લોગિન આઈડી અને પાસવર્ડ બનાવવા પડશે. એટલે સૌપ્રથમ તમારે મિત્રો નવી નોંધણી માટે અહીં ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી પાસે અમુક સવાલો પૂછશે, જેમ કે લોગિન આઈડી અને પાસવર્ડ માટે નીચે મુજબની વિગતો ભરવી પડશે, જેમાં તમારે નામ તમારે મિત્રો આધાર કાર્ડ પ્રમાણે લખવાનું રહેશે. ત્યારબાદ લિંગ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, તમારા આધાર કાર્ડનો નંબર, ઈમેલ એડ્રેસ મરજિયાત છે, એટલે કે જો તમારી પાસે હોય તમે ફિલઅપ કરો તો ચાલશે. ત્યારબાદ તમારે પાસવર્ડ બનાવવાના રહેશે. સંપૂર્ણ વિગતો ભર્યા બાદ તમારે નોંધણી કરો પર ક્લિક કરવાનું રહેશે, જેથી તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ઉપર તમારું યુઝર આઈડી અને પાસવર્ડનો તમને SMS આવી જશે. જો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે જેવું તમે નવી નોંધણી માટે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે એક ઇન્ટરફેસ આવી જશે, જેમાં તમારું નામ છે, લિંગ છે, જન્મ તારીખ છે, આધાર કાર્ડ નંબર છે, બરાબર, મેલ આઈડી છે, પાસવર્ડ છે, બધું કમ્પ્લીટ કરી અને તમારે નોંધણી અહીં કરો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર પર આવેલ યુઝર આઈડી અને પાસવર્ડ નાખી તમારે બોર્ડમાં નોંધણી કરવા માટે લોગિન કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે તમારું આઈડી અને પાસવર્ડ હશે તેના આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ માગેલી વિગતો તમારે ગુજરાતી અને અંગ્રેજીમાં દાખલ કરવાની રહેશે. હાલનું સરનામું અને કાયમી સરનામું એક હોય તો ઉપર મુજબમાં તમારે ટીક કરવાનું રહેશે અને જો અલગ હોય તો કાયમી સરનામું તમારે દાખલ કરવું પડશે. હવે મિત્રો, જ્યારે તમે લોગિન કરી લેશો ત્યારબાદ તમારે યુઝર પ્રોફાઇલમાં તમને આ રીતે બતાવશે, જેમાં તમે જોઈ શકો છો કે અમુક વસ્તુ તમારે ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં તમારે ફિલઅપ કરવાની રહેશે. જેમ કે તમે જોઈ શકો છો આ ઇંગ્લિશમાં છે અને નીચે તેનું ગુજરાતીમાં છે, બરાબર. તો તમારે બંને વસ્તુમાં ફિલઅપ કરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, અમુક વસ્તુ જે તમારી પાસે માહિતી માગેલી છે, જેમ કે અરજદારનું હાલનું સરનામું અને અરજદારનું કાયમી સરનામું, તો હાલનું સરનામું તમારે આ રીતે ફિલઅપ કરી લેવાનું રહેશે. અને જો કાયમી સરનામું અને હાલનું સરનામું એક હોય તો અહીં તમારે ટીક કરી દેવાનું રહેશે, જેથી જે પણ ડિટેલ્સ તમે ભરેલી છે ત્યાં અહીં ઓટોમેટિક ફિલઅપ થઈ જશે. બધું કમ્પ્લીટ કરી મિત્રો, તમારે વિગતો સેવ કરી અને તમારે હોમ પેજ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે કે છેલ્લે જ્યારે તમે આ ટિક કરશો ત્યારે તમારે અહીં સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અને પછી તમારે શું કરવાનું મિત્રો, હોમ પેજ ઉપર તમારે આવી જવાનું રહેશે. હોમ પેજ ઉપર આવશો એટલે તમારે નોંધણી ફોર્મ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, નોંધણી ફોર્મ પર ક્લિક કર્યા બાદ અરજીની વિગતોમાં તમારે બાંધકામનો પ્રકાર, વારસદારની વિગત, સ્થળાંતરની વિગત, શિક્ષણની વિગત, જો જૂની નોંધણી કરાવેલી હોય એટલે કે જો તમારી પાસે લાલ ચોપડી હોય તો તેની વિગત, અન્ય સરકારી દસ્તાવેજોની વિગત કે જેમાં તમારે યુવિન કાર્ડ છે, રેશન કાર્ડ છે વગેરેની વિગત હશે, બેંક ખાતાની વિગત, પરિવારના સભ્યોની વિગત ભરવાની રહેશે અને એક કરતાં વધારે હોય તો ઉમેરો બટન પર ક્લિક કરવાનું તમારે રહેશે. અને તમામ કુટુંબના સભ્યોની વિગત ભર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, સૌપ્રથમ તમારે અરજીની વિગતો છે જેમાં તમારા બાંધકામનો પ્રકાર પરથી લખી જેટલું પણ મિત્રો અહીં છે તે વન બાય વન મેં તમને અહીં આપેલું છે, તમારે વન બાય વન કરી કરી અને ફિલઅપ કરી દેવાનું રહેશે. અને છેલ્લે મિત્રો, તમારે અહીં સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ છે મિત્રો, 90 દિવસનું કામ કર્યા અંગેની વિગતો ભરવાની રહેશે, જેમાં તમારે પહેલા કુલ કામના દિવસો અને ઉમેરો દબાવ્યા બાદ તમારે સ્થળ, વિસ્તાર, દિવસ અને કાર્યની વિગત ભરવાની રહેશે. અન્ય વિગત દાખલ કરવા માટે તમારે ઉમેરો બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે ઓછામાં ઓછા 90 દિવસ તમે કામ કરેલા હોવા જ જોઈએ. તમે જેટલા દિવસ અહીં કામ કરેલું હોય છે તે તમારે કામ અહીં લખવાનું છે. ત્યારબાદ તમારે અહીં ઉમેરો બટન પર તમે ક્લિક કરશો એટલે તમારે કયા વિસ્તારમાં એટલે કે સ્થળ, વિસ્તાર, દિવસ અને કાર્યની વિગત તમારે ભરવાની આ રીતે આવી જશે. બરાબર છે મિત્રો? હવે મિત્રો, જે આ સ્ટાર કરેલ છે દસ્તાવેજ તે ફરજિયાત તમારે અપલોડ કરવાના રહેશે અને દસ્તાવેજ અપલોડ કર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. દસ્તાવેજ પૈકી જે 90 દિવસનું બાંધકામ શ્રમયોગી તરીકેનું કામ કરેલું છે તેનો પુરાવો અને સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અને બાંધકામ શ્રમયોગી આવક તેમજ વ્યવસાયનું પ્રમાણપત્ર તમારે સ્વયં પ્રમાણિત પણ અપલોડ તમે કરી શકશો. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે અરજદારનું આધાર કાર્ડ છે તે ફરજિયાત છે, રેશન કાર્ડ છે તે મરજિયાત છે. પછી તમારે ઉંમરનો પુરાવો આપવો પડશે, જેમાં તમે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાન કાર્ડ છે, બરાબર, આનો કોઈ પણ એક તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે ઓળખના પુરાવામાં ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાન કાર્ડ છે, કોઈ પણ એક તમારે અપલોડ કરવાનું રહેશે. 90 દિવસ બાંધકામનું જે તમારે શ્રમયોગી તરીકેનો છે પુરાવો છે તેને તમારે સ્વયં પ્રમાણિત પ્રમાણપત્રનો ડાઉનલોડ કરી અને તમારે અહીં પાછું અપલોડ કરવાનું રહેશે.
બાંધકામ શ્રમિક યૌગિકનું તમારે જે આવક તેમજ વ્યવસાયનું પ્રમાણપત્ર છે તેને તમારે અપલોડ કરવાનું રહેશે અને તમારે બેંક એકાઉન્ટ માટેની પાસબુક અથવા તો કેન્સલ ચેકનું તમારે અહીં અપલોડ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, જે અહીં રેડ કલરની જે લાઇન કરેલી છે તે તમારે ફરજિયાત અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે 90 દિવસ તરીકે કામ કર્યા અંગેની સંમતિ આપવા માટે ખાલી બોક્સમાં તમારે આ રીતે ટીક માર્ક કરવાનું રહેશે. ત્યારબાદ સેવ અને સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, છેલ્લે તમારી પાસે આ રીતે આખું લખાઈને ગુજરાતીમાં આવી જશે અને તમારે અહીં હું બધી શરતો પરથી સહમત છું ત્યાં તમારે ટીક કરી અને સેવ એન્ડ સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. નોંધણી પ્રક્રિયા પૂર્ણ થયેથી નીચે મુજબનો SMS આપના રજિસ્ટર મોબાઈલ નંબર પર આવશે. ત્યારબાદ નીચેની નોંધ વાંચી તમારે આગળની કાર્યવાહી કરવાની રહેશે. તો મિત્રો, છેલ્લે તમારે આ રીતે સક્સેસનું બટન આવી જશે અને આ રીતે તમને આખો એક અરજી ક્રમાંક નંબર સહિત ટોટલી વસ્તુ અહીં લખેલું આવશે અને તમે અહીંથી અરજી પણ ડાઉનલોડ કરી શકો છો. હવે ખાસ નોંધ એ છે કે આપના દ્વારા સ્વ નોંધણી કર્યા બાદ નજીકના csc ખાતે જઈ તમારે દસ્તાવેજોની ખરાઈ કરાવવાની રહેશે. આપના દ્વારા દસ્તાવેજોની ખરાઈ કર્યા બાદ આપની અરજી જિલ્લા કચેરીએ ખરાઈ કરવામાં આવશે. જિલ્લા કચેરી દ્વારા આપની અરજીની ખરાઈ કર્યા બાદ તમારું એક સ્માર્ટ કાર્ડ જનરેટ થશે, જેનો આપના રજિસ્ટર મોબાઈલ ઉપર તમને SMS આવી જશે. આપના રજિસ્ટર મોબાઈલ નંબર પર આપની અરજી મંજૂર થયાના SMS આવ્યા બાદ તમારે નજીકના csc ખાતે જઈ તમારે સ્માર્ટ કાર્ડ મેળવવાનું રહેશે. એટલે કે એપ્લિકેશન દ્વારા તમે જ્યારે પણ છેલ્લે તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો, તમારી અરજી ઓલરેડી સબમિટ થઈ ગઈ હશે. ત્યારબાદ તમારે મિત્રો આ સ્ટેપને ફોલો કરવાના રહેશે. તેમાં તમારે csc ખાતે જઈ તમારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવવાનું રહેશે. પછી જિલ્લાની કચેરી ખાતે તમારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થશે. કમ્પ્લીટ વેરિફિકેશન થઈ જશે એટલે તમારું સ્માર્ટ કાર્ડ જનરેટ થઈ જશે. સ્માર્ટ કાર્ડ જનરેટ થશે એટલે તમને તમારા મોબાઈલમાં તમને મેસેજ આવી જશે અને મેસેજ આવ્યા બાદ તમે તમારા csc ખાતે જઈ અને તમારું સ્માર્ટ કાર્ડ તમારે મેળવવાનું રહેશે. તો મિત્રો, આ રીતે તમે સિમ્પલ રીતે તમારું e nirman card બનાવી શકો છો. આ ઉપરાંત મિત્રો, ઘણી વખત ક્યારેક અમુક વસ્તુ વાર લાગતી હોય તો તમે તમારી અરજીનું સ્ટેટસ પણ અહીં જોઈ શકો છો. જેમાં તમે મિત્રો નોંધણી ફોર્મની એક્ઝેક્ટ બાજુમાં છે નોંધણીની સ્થિતિ, જેમાં તમે તમારા અરજી ક્રમાંક નાખી અને તમારું ફોર્મ અત્યારે કઈ જગ્યાએ પહોંચેલું છે તેની નોંધણીની સ્થિતિ પણ અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે જે ઈ નિર્માણ તમારે કાર્ડ બનાવવાનું છે તે મોબાઈલ એપ્લિકેશન પરથી તમારે કેવી રીતે બનાવવાનું છે તે તમને ચોક્કસાઈપૂર્વક સમજાઈ ગયું હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationમાં તમે સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.